નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમને લોકોને ખબર છે કે તમારા લોકોને નીટ બે હજાર પચીસની પરીક્ષા છે એ પૂરી થઈ ગઈ છે અને તમારું જે પરિણામ છે એ અંદાજિત ચૌદ જૂન છે એની આજુબાજુ આવી શકે છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવેલો છે? તો કે આપણા ગુજરાતની અંદર ગવર્મેન્ટ એમબીબીએસ કોલેજ આવેલી છે, એમાં ગયા વર્ષે એટલે કે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં કેટલા માર્ક્સ છે અને કેટલા ઓલ ઇન્ડિયા રેન્કે અટક્યું હતું અને આ વખતે કેટલું કટ ઓફ રહી શકે છે તેની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જોજો અને જો તમારે એડમિશન રિલેટેડ અપડેટ માટે અમારી વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો એની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને નિયમિત અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવવું હોય તો એની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને તમે લોકો જોડાઈ શકો છો. અને આવી જ એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હવે આની પહેલાં પણ મેં ઘણી વખત તમને લોકોને કીધેલું છે કે ભાઈ, આપણા ગુજરાતની અંદર ટોટલ ચાલીસ છે એમબીબીએસની કોલેજ આવેલી છે, જેની અંદર ટોટલ સાત છે એ આપણી કઈ રહેશે? તો કે ભાઈ ગવર્મેન્ટ એમબીબીએસ કોલેજ રહેશે. એના પછી ટોટલ તેર છે એ કઈ રહેશે? તો કે ભાઈ જીએમઈઆરએસ છે એ કોલેજ આવેલી છે. અને બાકીની વીસ જેટલી કોલેજ કઈ છે? તો કે ભાઈ પ્રાઇવેટ કોલેજ આવેલી છે. જો તમને લોકોને ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન મળે છે તો વર્ષથી તમારે પચીસ હજાર રૂપિયા ફી છે એ પે કરવાની થશે. આ માત્ર ને માત્ર તમારી ટ્યુશન ફી છે. બીજી ફી તમારે જે હશે રહેવાની, જમવાની, તમારી એક્ઝામ ફી હશે, ચોપડા ફી હશે, એ બધી તમારે અલગથી આપવાની થશે. પછી જીએમઈઆરએસ કોલેજ છે એમાં પણ તમારે બે પ્રકારનો કોટા આવેલો છે, જીક્યુ એટલે કે ગવર્મેન્ટ કોટા, મેનેજમેન્ટ કોટા, અને એક આવેલું હશે એનઆરઆઈ કોટા. એમાં તમને મેઇનલી કયું લાગુ પડશે? ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા. તો જેમ જેમ તમે આગળ જતા જશો એમ એમ તમારી ફી છે એ કેવી થતી જશે? વધતી જશે. આજના વિડીયોમાં આપણે જે સાત ગવર્મેન્ટ કોલેજ આવેલી છે એનો જ આપણે કટ ઓફની છે એ ચર્ચા કરવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? તો એમાંની પહેલી કોલેજ છે આપણે બીજે મેડિકલ કોલેજ અમદાવાદ. હવે આ કોલેજમાં પણ તમને ખબર છે કે ભાઈ અઢીસો જેટલી સીટો છે એ આવેલી છે. હવે ઓપન કેટેગરીમાં છસો ને નેવું માર્ક્સ છે, એમાં ગયા વર્ષે અટકેલું હતું અને આ વખતે છે ને, હવે આ વિડીયોમાં તમને એઆઈઆર કહું છું, એટલે માની લો કે તમારું જો ચૌદ તારીખે તમારું રિઝલ્ટ આવી જાય, એમાં તમારી અંદર એઆઈઆર એટલે કે ઓલ ઇન્ડિયા રેન્ક લખેલો હશે અને કેટેગરી રેન્ક લખેલો હશે. હવે એમાં તમારો જો ઓલ ઇન્ડિયા રેન્ક આની આજુબાજુ હોય તો તમને બીજે મેડિકલ કોલેજમાં મળવાના ચાન્સ છે. ક્લિયર થઈ ગયું? સંપૂર્ણ ખેલ છે એ તમારો રેન્ક ઉપર જ ડિપેન્ડ રહેશે. અને તમારા મનમાં એમ થતું હોય કે ભાઈ માર્ક ઉપર, તો માર્ક ઉપર નહીં રહે, સંપૂર્ણપણે તમારો રેન્ક જે આવશે એના ઉપર ડિપેન્ડ રહેશે. એમાં ખાસ કરીને એઆઈઆર અને આપણે જે ગુજરાત છે એમાં તો આપણે જીઆર એટલે કે ગુજરાત રેન્ક છે અને કેટેગરી રેન્ક છે એની ઉપર જ આખે આખો રિઝલ્ટ છે એ આધાર રાખે છે. ક્લિયર થઈ ગયું? માની લો કે આ વ્યક્તિને જો છસો નેવું આવ્યો હોય તો એવું ફરજિયાત ન હોય કે ભાઈ આપણા ગુજરાતમાં છસો નેવું આવ્યો હોય એ બધાને મળી જ ગયું એડમિશન.
એવું ના હોય, એ તમારા રેન્ક મુજબ ડિસાઇડ થતું હોય છે. ક્લિયર થઈ ગયું? અથવા છસો નેવું આવ્યો હોય તો એક છસો નેવું વાળાને એડમિશન ના પણ મળ્યું હોય અને એક છસો નેવું વાળાને મળી ગયું હોય, એ સંપૂર્ણ ખેલ શેનો રહેશે? રેન્કનો રહેશે. એટલે તમારે જો તમને આ કોલેજમાં મળી શકે એમ છે કે નહીં એ જાણવું હોય તો હું આમાં ઓલ ઇન્ડિયા રેન્ક કહું છું. જો તમારો ઓલ ઇન્ડિયા રેન્ક એની આજુબાજુ હશે, ભલે માર્ક ભલે તમારા ગમે એટલા હોય, પણ ઓલ ઇન્ડિયા રેન્ક જો તમારી આની આજુબાજુ હશે તો તમને આ કોલેજમાં મળવાની શક્યતા વધી જશે. તો ઓપન કેટેગરી માટે ગયા વર્ષે છસો નેવું માર્ક્સે અટક્યું હતું અને જેને મળ્યું હતું ને એનો ઓલ ઇન્ડિયા રેન્ક બત્રીસો ને છાસઠ હતો. ક્લિયર થઈ ગયું? હવે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છસો ને પંચ્યાસી માર્ક્સે અટક્યું હતું, એમાં જેનું છેલ્લું એડમિશન થયું હતું એનો ઓલ ઇન્ડિયા રેન્ક જે નીટની રિઝલ્ટમાં દર્શાવેલો હોય ને એ આપણે કેટલો હતો? પાંચ હજાર સાતસો ને બાવીસ હતો. ઓબીસી કેટેગરીમાં છસો ને તોતેર માર્ક્સે અટક્યું છે, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? દસ હજાર છસો ને નવ્વાણું હતો. હવે એસસી કેટેગરી છે એમાં આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ છસો ને ઓગણપચાસ માર્ક્સે અટક્યું છે, તો એનો છેલ્લો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? સત્યાવીસ હજાર પાંચસો ને અગિયાર. અને એસટી કેટેગરી છે એમાં પાંચસો ને એકત્રીસ માર્ક્સે અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? એક લાખ બાસઠ હજાર એકસો ને એકતાલીસ. હવે જુઓ, તમને કહી દઉં છું, હવે એક્ઝામ્પલ તમને આપું છું. હવે આ ભાઈ હશે સત્યાવીસ હજાર પાંચસો અગિયાર વાળા, હવે કદાચ આપણે સત્યાવીસ હજાર પાંચસો બાર વાળા સ્ટુડન્ટને પણ એટલા માર્ક હોય, પણ એને એમાં એડમિશન ન મળ્યું હોય. શા માટે? સંપૂર્ણ ખેલ છે એ તમારો રેન્કનો જ રહેશે, માર્ક નહીં. જો તમારે જોઈ લેવાનું તમારા રિઝલ્ટમાં આટલો તમારો હશે ઓલ ઇન્ડિયા રેન્ક અથવા તો આની આજુબાજુ હશે, તો એવું આપણે દર્શાવી શકીએ કે તમને એડમિશન મળવાની શક્યતા વધી ગઈ. ક્લિયર? એના પછી બીજી કોલેજ છે જીએમસી બરોડા, તો એમાં પણ આપણે સેમ સ્થિતિ છે, એમાં પણ તમારે પચીસ હજાર રૂપિયા ફી છે એ પે કરવાની થાય. હવે ઓપન કેટેગરી છે તો એમાં છસો ને પંચોતેર માર્ક્સે અટક્યું હતું અને ત્યારે જેને છસો પંચોતેર હતા ને એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? તો કે ભાઈ દસ હજાર અને છ્યાસી જેટલો ઓલ ઇન્ડિયા રેન્ક હતો. હવે ઈડબ્લ્યુએસની આપણે વાત કરીએ તો ઈડબ્લ્યુએસમાં કેટલો હતો? તો કે ભાઈ બાવીસ હજાર બસો ને તેર હતો. ક્લિયર? સોરી, આમાં આપણે ભૂલ થઈ ગઈ છે. ઈડબ્લ્યુએસ છે એને છસો ને છાસઠ માર્ક્સે અટક્યું હતું, પણ એનો ઓલ ઇન્ડિયા રેન્ક હતો ચૌદ હજાર છસો ને તેતાલીસ. હવે ઓબીસી કેટેગરી છે એમાં ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? તો કે ભાઈ બાવીસ હજાર બસો ને તેર. હવે એસસી કેટેગરી છે એમાં કેટલો હતો ઓલ ઇન્ડિયા રેન્ક? પિસ્તાલીસ હજાર સાતસો ને ત્રીસ. અને એસટી કેટેગરીમાં પાંચસો માર્ક્સે અટક્યું હતું, તો એનો જ્યારે ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો? તો બે લાખ ચાર હજાર છસો ને ત્રાણું ઓલ ઇન્ડિયા રેન્ક હતો. એટલે પરિણામમાં જોઈ લેવાનું, જો તમારો એટલો ઓલ ઇન્ડિયા રેન્ક હોય, માની લો કે કોઈનો ઓલ ઇન્ડિયા રેન્ક હોય દસ હજાર, તો તમારે એવું ધારી લેવાનું કે કદાચ આમાં તમને એડમિશન મળવાની શક્યતા વધુ છે. આપણે ગુજરાતમાં સંપૂર્ણ ખ્યાલ આપણે ગુજરાત રેન્કનો જ છે, ગુજરાત રેન્ક અને કેટેગરી રેન્ક, પણ અત્યારે તમારા ઓલ ઇન્ડિયા રેન્ક ઉપરથી તમને એટલી જાણકારી મળી જશે. ક્લિયર થઈ ગયું? હવે એના પછીના આપણે કોલેજો જોઈએ એની પહેલાં તમને લોકોને અમારા પેઇડ કાઉન્સેલિંગ વિશે માહિતી આપી દઉં. તો અમે જે એ મેડિકલ એડમિશન છે એને અમે યુટ્યુબમાં માહિતી તો આપીએ જ છીએ, પણ એના સિવાય ઘણા લોકો એવું ઈચ્છતા હોય કે ભાઈ તમે અમને પર્સનલી માર્ગદર્શન આપો, કોલેજ પસંદગી કઈ રીતે કરવી કે જેથી અમારે શું કરવું હોય કોલેજ મળી રહે અને એવી સંપૂર્ણ તમારે માર્ગદર્શન જોતું હોય તો તમે અમારા પેડ કાઉન્સેલિંગમાં પણ જોડાઈ શકો છો. હવે પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમારે શું કરવાનું છે, આ બંને મોબાઈલ નંબર આપેલા છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે. અને એમાં પણ આ વિડીયો છે હું નીટ પહેલાં બનાવું છું, એટલે નીટ પહેલાં છે અત્યારે હાલમાં ઓફર પણ ચાલી રહી છે, એટલે જે વ્યક્તિઓને નીટ પહેલાં જોડાવવું હોય નીટના પરિણામ પહેલાં ઓફર ચાલી રહી છે. પછી નીટના પરિણામ પહેલાં છે એ પણ અલગ પ્રાઇસ છે અને નીટના પરિણામ પછી પણ અલગ પ્રાઇસ છે. એટલે જો તમારે જોડાવાની ઈચ્છા હોય તો તમે શું કરશો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને છે એ વોટ્સએપ નંબર આપેલા છે, એ બંનેમાંથી ગમે એક નંબરમાં તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે અને તમારે સંપૂર્ણ માહિતી મેળવી લેવાની રહેશે. ક્લિયર થઈ ગયું? હવે એના પછીની આપણે કોલેજ જોઈએ છીએ ત્રીજા નંબરની college Shri M P Shah medical college Jamnagar. તો ઓપન કેટેગરીમાં છસો ને પંચાવન માર્ક્સ અટક્યું હતું, ત્યારે એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? બાવીસ હજાર આઠસો ને ચોરાણું. ઈડબ્લ્યુએસમાં કેટલા? છસો ને પંચોતેર અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક હતો સત્યાવીસ હજાર એકસો ને પચીસ. ઓબીસી કેટેગરીમાં ચોત્રીસ હજાર સાતસો ને તેત્રીસ કયો હતો? તો કે એ આપણે ઓલ ઇન્ડિયા રેન્ક હતો ને છસો એકતાલીસ માર્ક્સે અટક્યું હતું. એના પછી છોતેર હજાર ચારસો ને નેવું શું હતો? એસસી કેટેગરી માટે હતો. અને ત્રણ લાખ ત્રેવીસ હજાર ત્રણસો ચોરાણું એ આપણે એસટી કેટેગરી માટે હતો અને ચારસો સત્યાવીસ માર્ક્સે અટક્યું હતું. ક્લિયર થઈ ગયું? હવે એના પછીને આપણે કોલેજ જોઈએ છીએ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત. તો એમાં પણ તમારે સેમ સ્થિતિ જ છે, પચીસ હજાર રૂપિયા છે એ તમારે ફી છે. એમાં ઓપન કેટેગરીમાં છસો છાસઠ માર્ક્સ અટક્યું હતું, એટલે પંદર હજાર ને ત્રણ છે એનો ઓલ ઇન્ડિયા રેન્ક હતો. પછી ઈડબ્લ્યુએસની અંદર છસો ને સાઠ ઓલ ઇન્ડિયા રેન્ક હતો, સોરી છસો સાઠ માર્ક્સ અટક્યું હતું અને અઢાર હજાર આઠસો ને ત્રણ ઓલ ઇન્ડિયા રેન્ક હતો. ઓબીસી કેટેગરીમાં છસો ને કેટલા અડતાલીસ માર્ક્સ છે અને અઠ્યાવીસ હજાર બસો છ્યાસી ઓલ ઇન્ડિયા રેન્ક હતો. આપણે એસસી કેટેગરી છે એમાં પાસઠ હજાર પાંચસો ને ચોપન ઓલ ઇન્ડિયા રેન્ક હતો, જ્યારે એસટી કેટેગરી છે એમાં બે લાખ છત્રીસ હજાર બસો ને ત્રેવીસ એટલો ઓલ ઇન્ડિયા રેન્ક હતો. હવે એના પછીની પાંચમા નંબરની કોલેજ છે પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ. તો રાજકોટમાં ઓપન કેટેગરીમાં છસો ને સાઠ માર્ક્સ અટક્યું છે, એમાં ઓગણીસ હજાર એકસો ને પંદર ઓલ ઇન્ડિયા રેન્ક હતો ત્યારે. હવે પછી એવું ન હોય, માની લો કે ઓગણીસ હજાર એકસો સોળવાળા ગુજરાતના સ્ટુડન્ટ હોય, હવે એને પણ છસો સાઠ માર્ક હોય તો એવું શક્ય પણ બને કે ભાઈ એને પીડીયુમાં ના પણ મળ્યું હોય. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ તમે એક ધ્યાનમાં રાખજો, ઓગણીસ હજાર એકસો ને સોળ છે એ પણ તમારે રેન્ક હતો. હવે એવું ન હોય કે તમે ઓગણીસ હજાર એકસો પંદરવાળાને છે એ મળી ગયું તો એની આગળ માની લો કે અઢાર હજારવાળાને આમાં રાજકોટમાં મળી જ ગયું હોય અને કોલેજ પસંદગીમાં ભૂલ કરી નાખી હોય તો બીજી કોલેજ એને મળી હોય, અથવા તો બીજા ત્રીજા રાઉન્ડમાં નાખીએ તો એમાં કોલેજમાં સીટ પણ ખાલી ન હોય. એટલે એવું પણ તમારે નહીં ધારવાનું કે ભાઈ છસો સાહીઠની આપણે ઉપર માર્ક, એટલે છસો સાહીઠની ઉપર માર્ક એટલે એકસઠ, છસો એકસઠ, છસો બાસઠ, છસો ત્રેસઠ, સાતસો માર્ક. એવું પણ હોઈ શકે કે સાતસો માર્કવાળાને ન પણ મળ્યું હોય, કોલેજ પસંદગીમાં એણે ભૂલ કરી નાખી હોય તો એને ન પણ મળ્યું હોય, એવું પણ બની શકે. અથવા તો કોલેજમાં સીટ ખાલી ન હોય, ત્રીજા રાઉન્ડમાં એને પસંદગી કરી હોય અને સીટ ખાલી ન હોય તો એડમિશન ન પણ મળે. એ જે ડિટેલમાં રૂલ છે ને હું બધા સમજાવવાનો છું. જ્યારે તમારું પરિણામ આવી જાય, બધું આવી જાય ત્યારે બસ સંપૂર્ણ રૂલનું તમને સમજાવીશ.
કઈ રીતે થાય છે. ક્લિયર થઈ ગયું? એમના માટે જ આપણે પેઇડ કાઉન્સેલિંગ પણ છે અને વિડીયોઝ પણ આવવાના છે. ક્લિયર થઈ ગયું? હવે ઈડબ્લ્યુએસમાં છસો ને એકાવન માર્ક્સ આવ્યું છે. એના પછી એમાં પચીસ હજાર નવસો ત્યાસી ઓલ ઇન્ડિયા રેન્ક હતો. ઓબીસી કેટેગરીમાં પાંત્રીસ હજાર ચારસો ને બેતાલીસ ઓલ ઇન્ડિયા રેન્ક હતો અને છસો ચાલીસ માર્ક્સે અટક્યું હતું. એસસી કેટેગરી છે એમાં તોતેર હજાર આઠસો ને છેતાલીસ ઓલ ઇન્ડિયા રેન્ક હતો અને એસટી કેટેગરી છે એમાં ત્રણ લાખ ઓગણત્રીસ હજાર બસો ને અઢાર છે એ ઓલ ઇન્ડિયા રેન્ક હતો અને ચારસો ને ચોવીસ માર્ક્સે અટક્યું હતું. એના પછી છઠ્ઠા નંબરની કોલેજ છે જીએમસી ભાવનગર. તો ભાવનગરમાં તમે જોઈ શકો છો છસો ને ઓગણપચાસ માર્ક્સ છે ત્યારે અટક્યું હતું, એને સત્યાવીસ હજાર આઠસો ને બાવન ઓલ ઇન્ડિયા રેન્ક હતો. ઈડબ્લ્યુએસ છે એમાં ત્રીસ હજાર આઠસો ને ઓગણસાઠ છે એ ઓલ ઇન્ડિયા રેન્ક હતો. ઓબીસી કેટેગરીમાં આડત્રીસ હજાર ત્રણસો છન્નું ઓલ ઇન્ડિયા રેન્ક હતો, જે છસો સાડત્રીસ માર્ક્સે અટક્યું હતું. એસસી કેટેગરીમાં પાંચસો ને છન્નું માર્ક્સ હતા, એક એક્યાસી હજાર બસો ને ચોત્રીસ માર્ક્સે અટક્યું હતું અને એસસી એસટી કેટેગરી ચારસો ને છવ્વીસ માર્ક્સે અટક્યું હતું. ત્યારે ઓલ ઇન્ડિયા રેન્ક એનો કેટલો હતો? ત્રણ લાખ બ્યાસી હજાર ત્રણસો ને પાંત્રીસ. ક્લિયર થઈ ગયું? અને એના પછી છેલ્લી કોલેજ છે નમો સિલવાસા. હવે આ કોલેજમાં એડમિશન મળે તો સાઠ હજારને સો રૂપિયા ફી પે કરવાની થશે વર્ષની. બીજી વસ્તુ, આ કોલેજમાં માત્ર ને માત્ર આઠ જ સીટ છે. આપણે જે અગાઉની જોઈને એમાં બસો સીટ છે, અઢીસો સીટ છે, પણ આમાં માત્ર ને માત્ર આઠ જ સીટ છે. હવે એમાં ઓપન કેટેગરીમાં છસો ને બાવન માર્ક્સ અટક્યું હતું, એટલે એમાં ઓલ ઇન્ડિયા રેન્ક ત્યારે કેટલો હતો? ચોવીસ હજાર પાંચસો ને બત્રીસ હતો. ઈડબ્લ્યુએસમાં છસો સુડતાલીસ માર્ક્સ અટક્યું હતું, એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? ઓગણત્રીસ હજાર એકસો ને નવ. ઓબીસી કેટેગરીમાં આડત્રીસ હજાર ચારસો ને ત્રણ માર્ક્સ આ રેન્કે અટક્યું હતું અને છસો સાડત્રીસ માર્ક્સ હતા. એસસી કેટેગરીમાં પંચ્યાસી હજાર છસો ને ત્રેવીસ માર્ક્સે આપણે ઓલ ઇન્ડિયા રેન્કે અટક્યું હતું અને માર્ક કેટલા હતા? પાંચસો ત્રાણું. અને એસટી કેટેગરીમાં ચારસો છેતાલીસ માર્ક્સ અટક્યું હતું અને એનો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો હતો? બે લાખ અઠ્યાસી હજાર છસો ને ચૌદ આજુબાજુ છે એમનો રેન્ક હતો. ક્લિયર થઈ ગયું? હવે તમને લોકોને એક વસ્તુની જાણકારી, આ આપણે સાથે સાથે જે ગવર્મેન્ટ કોલેજ છે એમના વિશેની આપણે જાણકારી જોઈ. હવે તમારું પરિણામ આવે ત્યારે તમારે સરખાવી લેવાનું, ઓલ ઇન્ડિયા રેન્ક તમારે જોઈ લેવાનો. હવે એક્ઝામ્પલ તરીકે તમારું પરિણામ આવ્યું છે અને તમે જોવો છો આપણે બીજે મેડિકલ કોલેજ છે એનું જ આપણે જોઈ લઈએ. હવે તમે લોકો આવો છો ઓબીસી કેટેગરીમાં અને તમારો રેન્ક થઈ છે દસ હજાર, તો તમારી શક્યતા રહી કે તમને બીજે મેડિકલમાં મળી શકે. ક્લિયર થઈ ગયું? એટલે તમારો સંપૂર્ણ ખેલ છે એ રેન્ક ઉપર છે. હવે એવું ન હોય કે ભાઈ હાલો માની લો કે આ વખતે જેનો આપણે કહેવાય ને કે ભાઈ દસ હજાર રેન્કે ત્યારે છસો ને નેવું માર્ક્સે અટકું હોય તો આ વખતે દસ હજાર રેન્કવાળાને છસો નેવું ન પણ હોય, છસો દસ માર્ક પણ હોઈ શકે, પાંચસો ને નેવું પણ હોઈ શકે, છસો વીસ પણ હોઈ શકે. એટલે સમજી ગયા ને, સંપૂર્ણ તમારું મેરિટ છે એ રેન્ક ઉપર જ તમારું બનવાનું રહેશે અને તમારા નંબર અને રેન્ક ઉપર, અને આપણે ગુજરાતમાં ગુજરાત રેન્ક ઉપર આધાર રાખીએ. ક્લિયર થઈ ગયું? આ વિડીયોમાં આપણે ગવર્મેન્ટ કોલેજનું જોયું. હવે એના પછીનો જે વિડીયોઝ આવશે આના પછીનો, એમાં આપણે તમામે તમામ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ છે એનો ઓલ ઇન્ડિયા રેન્ક અને માર્ક વિશે જોશું. એ માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો અને પેડમાં જોડાવવું હોય તો વહેલામાં વહેલી તકે મેસેજ કરી દેવો.